માંજલપુર વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે જગદગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીનો પાંચસો સુડતાલીસમો પ્રાગટ્યોત્સવ વ્રજરાજ કુમારજી મહોદયની અધ્યક્ષતામાં ઉજવાયો હતો, જે પ્રસંગે ભક્તિ સંગીતનો કાર્યક્રમ પણ યોજાયો હતો. શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીએ સનાતન ધર્મના પ્રચાર પ્રસાર સંરક્ષણ અર્થે ભૂમિનું ભ્રમણ કરીને સનાતન ધર્મનો ગૌરવવંતો ધ્વજ ફરકાવ્યો હતો. શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયને પ્રસ્થાપિત કરીને બ્રહ્મસંબંધ દીક્ષા થકી શ્રીકૃષ્ણ પ્રભુની દિવ્ય સેવા થકી કરોડો ભાવિકોના જીવનને કૃતાર્થ કર્યું છે. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત શ્રી મહાપ્રભુજીની શોભાયાત્રા માંજલપુર વિસ્તારમાં નીકળી હતી, જે નિર્ધારિત રૂટ પરથી આગળ વધી વ્રજધામ સંકુલ ખાતે પહોંચી હતી. શ્રી ઠાકોરજીને બપોરે બાર વાગીને ત્રીસ મિનિટ કલાકે રાજભોગ દર્શનમાં તિલક અને પલનાના દર્શનમાં ભવ્ય નંદ મહોત્સવ ઉજવાયો હતો. સાંજે છ કલાકે ઉત્સવસભા પછી સાત વાગીને ત્રીસ મિનિટ કલાકે શ્રી ઠાકોરજી સુખાર્થે પુષ્પ સાગરમાં પુષ્પ વિતાનના મનોરથના દર્શનમાં હજારો વૈષ્ણવો ઉમટ્યા હતા. ભક્તિ સંગીતના કાર્યક્રમમાં શ્રીકૃષ્ણ ભક્તિને લગતા ગીતોની રમઝટ જામી હતી. વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ કુમારજીએ આશીર્વચનમાં જણાવ્યું હતું કે પ્રભુસેવા સાથે માનવસેવા, રાષ્ટ્રસેવા, સમાજસેવા પણ વૈષ્ણવનું કર્તવ્ય છે.
અને વીવાયઓ યુએસએ ટ્રસ્ટી.
પુષ્ટિ માર્ગના પ્રવર્તક જગદગુરુ શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવના ઉપલક્ષમાં આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે ભક્તિ સંગીત સંધ્યા ઉત્સવ સભાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ઠાકોરજીના સુખાર્થે પુષ્પ સાગરમાં પુષ્પ વિતાનનું સુંદર મનોરથ આજે સાકાર થશે. વ્રજધામ આધ્યાત્મિક સંકુલના અંદર શ્રી ગિરિરાજજી, શ્રી બાલકૃષ્ણલાલજી, શ્રીનાથજી, શ્રી યમુનાજીના સાથે શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીનું ખૂબ જ સુંદર લાવણ્યમય સ્વરૂપ વિદ્યમાન છે. કદાચ વિશ્વના અંદર વ્રજધામ આધ્યાત્મિક સંકુલ જ એવું એક સંકુલ છે જ્યાં શ્રી મહાપ્રભુજીની આ દિવ્ય અદ્ભુત અલૌકિક ઝાંખી વૈષ્ણવ કરીને ધન્ય બને છે. આ આવિર્ભૂત સ્વરૂપ શ્રી મહાપ્રભુજીનું, જેમની ખૂબ સુંદર રીતે અહીંયા સેવા થાય છે. વૈષ્ણવની ખૂબ આસ્થા આ સંકુલ સાથે જોડાયેલી છે. આજે આખા વૈષ્ણવ સંપ્રદાયના અંદર જગતગુરુ શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુજીના સિદ્ધાંતોને વ્રજધામ આધ્યાત્મિક સંકુલના માધ્યમથી, વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વિવાહ સંસ્થાના માધ્યમથી વિશ્વભરના અંદર પસરાવવામાં આવી રહ્યા છે. વલ્લભાચાર્યજી મહાપ્રભુજી આ વંશ પરંપરાનું સ્થાપન જ એટલા માટે કર્યું છે. ભુવિ ભક્તિ પ્રચારિક કૃતે સ્વાન્વય કૃતપિતા સ્વવંશે સ્થાપિતા શેષ સ્વમહાત્મ્ય સ્મયાપય.
આ ભૂતલ પર શુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિને જન જન સુધી પહોંચાડવા માટે, પુષ્ટિ ભક્તિ માર્ગનો પ્રચાર કરવા માટે, દૈવી જીવોનો ઉદ્ધાર માટે જ વલ્લભાધીશ મહાપ્રભુજી શ્રીનાથજી અને શ્રી યમુનાજીનું આ ભૂતલ પર આજ પ્રાગટ્ય થયું છે. અને એ જ વલ્લભાધીશ મહાપ્રભુજીના જ્યારે આજે પ્રાગટ્ય ઉત્સવની ઉજવણીમાં હજારોની સંખ્યામાં વૈષ્ણવો આજે જ્યારે અહીંયા જોડાયા હોય ત્યારે એટલું કહેવાની ચોક્કસ ઈચ્છા થાય, વિશ્વભરના અંદર લાખો કરોડો વૈષ્ણવો છે અને આજે પણ અસંખ્ય યુવાનો પુષ્ટિ ભક્તિ માર્ગના અંદર આગળ વધીને પોતાના જીવનને ધન્ય બનાવી રહ્યા છે. અને એ જ પુષ્ટિ પ્રચારને વેગવંતુ કરવા માટે વ્રજધામ સંકુલ અને વિવાયો એ સદૈવ કાર્યરત રહે છે.